કઠલાલ નવોદય વિદ્યાલય ખાતે એનસીસી દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે વિવિધ યોગાસનો કરાવવામાં આવ્યા અને યોગથી થતા ફાયદા અને તેના મહત્વ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં અનીસ મોન, Colonel Sanjay Prajapati, Deputy Camp Commandant Captain તેમજ એનસીસીના ઓફિસર, નવોદય વિદ્યાલય સ્ટાફ અને 500થી વધુ એનસીસી કેડેટ્સ ઉપસ્થિત રહી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી.
વિશ્વ યોગ દિવસ પ્રસંગે 10મો વિશ્વ યોગ દિવસ ઉજવાયો ત્યારે અહીંયા જવાહર નવોદય વિદ્યાલય કઠલાલ ખાતે 28 બટાલિયનનો એનસીસીનો camp, CATC camp, combine annual training camp પણ લાગેલો છે અને યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવા માટે અમારા 28 બટાલિયનના કર્નલ અનીસ મોહન સર દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500 કરતાં વધારે એનસીસી કેડેટ્સે ભાગ લીધો, જેમાં તમામ એનઓઝ, એસોસિએટ એનસીસી ઓફિસર્સ હાજર રહ્યા તથા તમામ જેસીઓઝ, એનસીઆઈ અને સુબેદાર મેજર જહાંગીર ખાન સર પણ હાજર રહ્યા અને ડેપ્યુટી કેમ્પ કમાન્ડન્ટ તરીકે હું કેપ્ટન સંજય પ્રજાપતિ પણ હાજર રહી અને કેડેટ્સ દ્વારા સમગ્ર યોગા કરાવ્યા. યોગા કરાવતા સિનિયર અંડર ઓફિસર સંધ્યા રાઠોડ દ્વારા તમામ કેડેટ્સને ગાઈડન્સ પૂરું પાડવામાં આવ્યું અને આ ગાઈડન્સના આધારે ખૂબ જ ભવ્ય ઉજવણી આ પ્રસંગે જવાહર નવોદય વિદ્યાલય ખાતે કરવામાં આવી.
રિપોર્ટર પ્રતાપસિંહ સોલંકી.